આપ સૌ લોકોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ અને ગુરુ પૂનમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે ગુરુ પૂનમના દિવસે મારા ગુરુ એટલે મારા પિતાજી, બીજા ગુરુ એટલે સમય, એમની પૂજા અર્ચના કરી અને ગુરુ પૂનમની ઉજવણી કરી રહ્યા છીએ. જિંદગીનો સાચો ગુરુ એટલે મારા મત મુજબ સમય. સમય જેવું શીખવાડે છે ને એવું આ દુનિયાની અંદર મારા મત મુજબ કોઈ શીખવાડી શકતું નથી. અને બીજા ગુરુ એટલે પિતાજી. પ્રથમ ગુરુ સમય, અને એ સમયની સાચી ઓળખાણ કરાવનાર જો કોઈ વ્યક્તિ હોય ને તો મિત્રો એ બાપ છે. આ દુનિયાની અંદર મારા મત મુજબ બાપ સિવાય કોઈ એવો વ્યક્તિ નથી કે એમના બાળકોને સાચા સમયની ઓળખાણ કરાવી શકે ને સમય શું છે, એ ગુરુ કોણ છે ને એ ગુરુ તમને જીવનમાં શું શું આપી શકે છે એ શીખવાડનાર વ્યક્તિ હોય ને તો મારા મત મુજબ તો પિતાજી છે. એટલે સર્વે લોકોને ગુરુજીના શરણોમાં નતમસ્તક વંદન થાય અને ગુરુ પૂનમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી રહ્યા છીએ. નમસ્કાર.